અમદાવાદના પેલેડિયમ મોલ પાસે આવેલા ઓવરબ્રિજ પર ચૌદ મે રાત્રિના સમયે વેજલપુર વિસ્તારમાં રહેતા રાહુલ ભાટિયા નામનો યુવક પોતાના વાહન પર જઈ રહ્યો હતો, ત્યારે અચાનક એક ફૂલ સ્પીડમાં મર્સિડીઝ કાર ત્યાં આવી અને તેણે રાહુલના વાહનને અડફેટે લેતા તે ફંગોળાયો હતો અને તેને ગંભીર ઈજા થઈ હતી. એટલું જ નહીં, અકસ્માત બાદ ઈજા પામનારી વ્યક્તિને મદદ કરવાને બદલે કાર ચાલક ત્યાંથી ફરાર થઈ ગયો હતો. સામાન્ય રીતે બે શિફ્ટમાં કામ કરતા પોલીસ કર્મચારીઓ પોતે સતત તણાવમાં હોય એવી ફરિયાદ કરતા હોય છે, પણ અમદાવાદમાં એક હિટ એન્ડ રનનો બનાવ બન્યો અને એમાં અકસ્માત કરનાર કાર મર્સિડીઝ હોવાનું સામે આવ્યું હતું. આ મર્સિડીઝ કાર કોઈ બીજાની નહીં, એટલે કે કોઈ પૈસાદાર ઘરની વ્યક્તિની નહીં, પણ એક કોન્સ્ટેબલના દીકરા વિજય વાઘજીભાઈ રબારીની હોવાનું સામે આવ્યું છે. આ દીકરાને હવે આઠ દિવસની ધીમી તપાસ બાદ ટ્રાફિક પોલીસે પકડ્યો છે. હવે આટલી ધીમી તપાસ જો એક સામાન્ય અકસ્માતમાં થતી હોય તો બીજા મોટા ગંભીર ગુના ઉકેલતા પોલીસને કેટલો સમય લાગે એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
ચૌદ પાંચ બે હજાર પચીસના રોજ થલતેજથી પેલેડિયમ મોલ ઉપર સામે આવેલા બ્રિજ ઉપર એક અકસ્માત થયેલ, જેમાં બાઇક ચાલક આંદ્રે ભાટિયાને એક બ્લેક કલરની મર્સિડીઝ ગાડી ટક્કર મારી અને નીકળી ગયેલ. આ જે બ્લેક કલરની મર્સિડીઝ ગાડી છે તેનો લોગો ત્યાં એક્સિડન્ટ અકસ્માત સ્થળે પડ્યો હતો અને ત્યારબાદ પીઆઈ દ્વારા એ મર્સિડીઝના લોગો ઉપરથી મર્સિડીઝની કંપનીમાં તપાસ કરતા એના હિડન નંબર ઉપરથી એના અસલ માલિકનું નામ ખ્યાલ આવ્યું હતું અને એ જે અસલ માલિક હતા રોનક શાહ, એમના કહેવા પ્રમાણે માર્ચ મહિનામાં આ મર્સિડીઝ ગાડી વિજયભાઈ વાઘજીભાઈને વેચી હતી અને એ ધોળકાના રહેવાસી હતા. એના ઉપરથી વિજયભાઈ વાઘજીભાઈને આજ રોજ બાર વાગે એમની અટક કરવામાં આવી છે. વિજયભાઈ વાઘજીભાઈ પોતે જ ગાડી ચલાવતા હતા એ વાતનો પુરાવા માટે સીડીઆર એલડીઆર કરી અને એનું લોકેશન કાઢી ત્યારબાદ જ એમની ધરપકડ કરવાની મારી સૂચના હતી. આટલા એટલા માટે થઈ અને વિજય વિજયભાઈ વાઘજીભાઈનું સીડીઆર દ્વારા લોકેશન મેળવવામાં આવ્યું અને ગાડી પણ એમને વેચેલી હતી. આ બધી જ તપાસના અંતે આજરોજ એમની ધરપકડ કરવામાં આવી છે.
સર, ખાસ કરી જે વ્યક્તિ છે ઇજાગ્રસ્ત, તે હાલ કેવી પરિસ્થિતિમાં છે અને તેના લીધે કઈ કલમનો ઉમેરો કરવામાં આવ્યો?
જે વ્યક્તિ છે ઈજાગ્રસ્ત, એને ગંભીર ઈજા થઈ છે. બે બીએનએસ બસો એક્યાસી અને એકસો પચીસ એ, એકસો પચીસ બી અને એમવી એક્ટની એકસો સિત્યોતેર, એકસો ચોર્યાસી કલમોનો આમાં અમે દાખલ કરવામાં આવી છે.
Chirag Patadiya, Divyang news, Ahmedabad.